ખાસ કાર્યક્રમમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવા જઈ રહ્યા છે કાળઝાળ ગરમીમાં પાણીના કકળાટની. ગુજરાતમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીથી પ્રભાવિત થઈ રહ્યા છે, ત્યારે અનેક ગામડાઓમાં પીવાના પાણીનો કકળાટ ઊભો થયો છે. અનેક ગામડાના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. દૂર દૂર સુધી પાણી માટે જવું પડી રહ્યું છે. હવે રાજ્યના બસો સાત જળાશયોમાં માત્ર ચુમ્માલીસ પોઈન્ટ બેતાલીસ ટકા પાણીનો જથ્થો જ ઉપલબ્ધ રહ્યો છે. ભર ઉનાળે રાજ્યના જળાશયોના તળિયા દેખાતા થયા છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં માત્ર વીસ પોઈન્ટ ચાલીસ ટકા પાણીનો જથ્થો રહ્યો છે, તો કચ્છના વીસ જળાશયોમાં તેત્રીસ ટકા પાણી બચ્યું છે. ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પાણી જ રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેર જળાશયોમાં તેતાલીસ પોઈન્ટ સિત્તોતેર ટકા પાણી રહ્યું છે. સરદાર સરોવર ડેમમાં ત્રેપન પોઈન્ટ બેતાલીસ ટકા પાણી રહ્યું છે. રાજ્યના બસો સાત જળાશયોની વાત કરીએ તો માત્ર ને માત્ર ચુમ્માલીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે આંકડો રાજ્યવાસીઓ માટે ચિંતાજનક છે. ગરમીની ઋતુ શરૂ થતા દાદરા નગર હવેલીના અંતરિયાળ આદિવાસી વિસ્તારના રૂદાના બેડપા ભેદ ભેસદા વિસ્તારમાં પાણી માટેની બુમરાળ મચી છે. કુવા અને બોરિંગમાં પાણી સુકાઈ જવાથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીની અછતને કારણે રાજ્યના સામાન્ય જનજીવન પર પ્રભાવિત થયું છે. બનાસકાંઠા જિલ્લાના પાંચ તાલુકામાંથી નીકળતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાતા દિયોદર, લાખાણી, થરાદ, કાંકરેજ અને થરાદના રાહ પથકમાં સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ ઉનાળામાં બાજરી સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ સુજલામ સુફલામ કેનાલમાં અચાનક પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના પાક મુરઝાવાની પરિસ્થિતિ નિર્માણ થયું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કણધા ગામના નિશાળ ફળિયા ખાતે અને ગોચર ફળિયામાં લોકો પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં અંદાજિત સિત્તેર ઘરોમાં પાણી નહીં આવતા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જે દરમિયાન મહિલા સહિતના લોકો પાણી નહીં મળતા માથે માટલા લઈને પાણીની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. Gujarat રાજ્યના valsad જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલું ગામ માલધરા આઝાદીના સિત્તોતેર વર્ષના સમયગાળા બાદ પણ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે. ગામના લોકો પાણીના માટે ફાંફા મારી રહ્યા છે અને અનેક લોકોને જાનવર કરડી જતા લોકો મૃત્યુ પામ્યા છે. તેમ છતાં અહીં હજી સુધી કોઈ તંત્ર કે નેતા દ્વારા પાણીની સમસ્યા દૂર કરવા માટે કોઈ વિકલ્પ ઊભો કર્યો નથી. દેશ આઝાદ થયો તે દિવસથી આજ દિન સુધી માલધર ગામના લોકોને પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે. valsad તાલુકાના ઉમરગામ તાલુકાના ભિલાડ ખાતેના છેલ્લા પાંચ વર્ષમાં નિર્માણ પામેલ શિવમ વેલી રેસિડેન્સીમાં પાણીની સમસ્યા ખૂબ મોટા પ્રમાણમાં વકરી છે. રેસિડેન્સીમાં કુલ એકસો પચાસ જેટલા ફ્લેટ હોવાથી પાણીની ખૂબ ઘટ મોટા પ્રમાણમાં દેખાઈ રહી છે. ફ્લેટ ધારકો છેલ્લા પાંચ વર્ષથી પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. ભર ઉનાળે પાણીની જરૂરિયાત સામે ખૂબ જ તકલીફ વેઠી રહ્યા છે.
हमारे यहाँ पानी की सबसे ज़्यादा समस्या चार साल से हो रही है। यहाँ पे पानी सिर्फ पंद्रह मिनट आ रहा है गर्मियों के दिनों में, और हम अपने जेब के खर्च करके भी पैसा देने के बावजूद भी हमको पानी पूरा प्राप्त नहीं हो रहा है। हम यहाँ पे ग्राम सभा में गए, पंचायत में गए, तलेटी के पास गए, कोई एक्शन नहीं हुआ। यहाँ तक कि हम एम एल ए के पास भी गए, वहाँ जाने के पश्चात भी, यहाँ से फोन वगैरह होने के पश्चात भी हमारे ऊपर कोई एक्शन नहीं लिया गया। सारी महिलाएं बहुत दुखी है। पंद्रह मिनट के पानी में क्या क्या पानी भरा जाए।
कपड़े धोने के भी लिए वॉशिंग मशीन भी नहीं चलता। पानी पीने के लिए पूरा एक्वागार्ड में एक आधा लीटर भी पानी नहीं आता और खुद का पानी पैसा सब भेगा करके पानी लाते हैं हम, वही पानी हमको पूरा नहीं होता तो भी। और बोर सब सूख गया है। और बिल्डर ने बोला था उसने कि पानी हमको चौबीस घंटा देगा, अभी आधा घंटा भी नहीं मिलता पानी।
प्रॉब्लम ये है जो जॉब पे जाते हैं ना उनको सब प्रॉब्लम है, ना वो पानी भर सकते हैं, ना कपड़े धो सकते हैं, ना खाना बना सकते, कुछ भी नहीं। दस मिनट के पानी में हम लोग क्या करें? जब यहाँ पे फ्लैट लिया था उस टाइम पे बिल्डर ने कहा था कि आपको ट्वेंटी फोर आवर्स पानी मिलेगा, लेकिन ट्वेंटी फोर आवर्स यहाँ पे दस मिनट तक हम लोग को मुश्किल हो रही है। एक्वागार्ड नहीं भर रहे हैं, मशीन नहीं चल रही है, कैसे क्या करें हम लोग?
ગવર્મેન્ટે એને પાણીની સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ ને અહીંયા પાણીની સુવિધા લાવવી જોઈએ.
સાહેબ, પાણીની તકલીફ તો એવી છે કે એનો કોઈ વાત ન પૂછો. અત્યારે પાણી ક્યાંય મળતું નથી. જે ગવર્મેન્ટે પાઇપલાઇન ફિટ કરી છે, બરાબર, પણ હજી પાણીનો કોઈ સ્ત્રોત આવ્યો નથી. બીજા નંબરની રોપવેની અંદર પણ આ પવનના હિસાબે રોપવે આવે છે, પાણીની ન્યાયિક તંગી છે, કોઈ ઝરણા સુકાઈ ગયા સાહેબ. પાણીની એવી તંગી છે કે અટાણા માણસને સામાન્ય ચાર પાંચ લીટર પાણી એક ગિરનાર આવક જાવક કરતા જોઈ જાય, તો પાણી ક્યાંય મળતું નથી. બોટલ છે, બરાબર, હવે એને આ મોંઘવારીના હિસાબે એટલો ભાવ, આ લોકોને શું કરવું દેવી, ટુરિસ્ટને શું કરવું, દુકાનવાળાને શું કરવું? પ્લાસ્ટિક બંધ કરી એનું સોલ્યુશન બીજું કંઈક હોવું જોઈએ સાહેબ. આનાથી આ દુકાનવાળાનો વાંક નથી. પચાસ એંસી રૂપિયા બોટલ માણસને સામાન્ય પાણીના હજાર રૂપિયા જોઈ જાય. એટલે ગવર્મેન્ટને એટલી જાણ કરે કે ભાઈ ગમે એમ કરીને પાણીના સ્ત્રોતનું કંઈક કરે, જેથી જળ એ જીવન છે. આપણે એમ કહીએ તો જળનું કંઈ કઈ રસ્તો નથી થતો, બરાબર. તો હવે માણસ આવે કઈ રીતે અને કોઈને કઈ પાણીના હિસાબે તકલીફ થઈ ગઈ.
હા, મારું નામ પ્રતાપભાઈ રામભાઈ પટેલ, ગ્રામ પંચાયત કણદા સરપંચ શ્રી. અમારે તો વર્ષો જૂની પાણીની સમસ્યા, વર્ષોથી જ જૂથ યોજના આવી તો પણ પાણીની સમસ્યા રહેતી છે. આજે કેટલી વાર લાઈનો થઈ આ નલ છે ઘર સે નલ યોજનામાં, એમાં પણ અમુક અમુક રહી ગયા. જ્યાં પાણી જે નીચો વિસ્તાર હોય ત્યાં પાણી જાય. ગૌચર પર છે ટાંકીની નજીક, પણ બાજુવાળાને પાણી મળતું નથી. આ કયા કારણથી મળતું નથી તમને નથી ખબર. જો ટેકનિકલ ખામી હોય તો આ લોકો સુધારો. આજે અમે આ આજે પાણીને માટે ભાઈ બાજુમાં પાણી વહેતો હોય ને આ ઘરવાળા નહીં મળતો કેવું લાગે, તેના માટે રજૂઆત કરવા માટે આજે સાહેબને અમે આખા ગામ લોકો ભેગા થઈને આવ્યા છે.
સાહેબે એમ કહ્યું કે હવે ચોવીસ કલાકમાં એનું નિરાકરણ કરીશું એવું કહ્યું છે. અને નહીં થાય તો પાછા અમે આખું ગામ આખું ગામ ભેગું થઈને પાંચ દસ ટેમ્પા જેટલું થાય એટલા અહીંયા ઘેરોગાર હું માટલા માટલા બધું ઘેરે ઘેરથી માટલા અહીંયા આખું ભેગો કરી હું, એટલું અમારી બહેનોની એક લાગણી છે.
અમારી સુજલામ સુફલામ સોળ તારીખે બંધ કરી છે, એને લીધે બાજરીનો પાક અને ઘાસચારો બળેલો છે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર અમે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને પાંચ પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવોમાં તાત્કાલિક પાણી નાખવામાં આવે અને ચાલુ કરવામાં આવે તો જ પાક બચી શકે એવો છે. એટલે સરકારશ્રી આની નોંધ લઈ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
हमारे।
તો જે રીતે આપણે જોયું કે ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ ગરમી પડી રહી છે અને એમ છતાં પણ પાણીની સંકટ ઊભો થયો છે. ઘણા બધા વિસ્તાર એવા છે જે અંતરિયાળ હોવાને કારણે હજી સુધી ત્યાં જે જરૂરી પાણીની સુવિધા હોવી જોઈએ એ પહોંચી શકી નથી અને એને કારણે અનેકો સમસ્યાઓનો સામનો ગ્રામ્ય વિસ્તારના લોકોએ કરવો પડી રહ્યો છે. જે પ્રકારની આપણે દ્રશ્યોમાં જોયું એ પ્રકારે લોકો પાણી માટે અનેક કિલોમીટર સુધી જઈને પગપાળા પાણીની વ્યવસ્થા પોતાના જીવન જરૂરિયાત વપરાશ માટે કરવી પડી રહી છે અને આ જ એક સમસ્યાના નિવારણ માટે લોકો હાલ અત્યારે સરકાર સામે, સ્થાનિક પ્રશાસન સામે, ગ્રામ પંચાયતો સામે, જિલ્લા પંચાયતો સામે આ પ્રકારની માંગણીઓ કરી રહ્યા છે કે પોતાના વિસ્તારની જે આ પાણીની વિકટ સમસ્યાઓ છે એનો નિવારણ લાવવામાં આવે. પરંતુ તંત્ર પણ હાલ ક્યાંક ને ક્યાંક આ સમસ્યાઓનું નિવારણ લાવવામાં નિષ્ફળ રહી છે અને આ નિષ્ફળતાને કારણે અનેકો ગામ એવા છે કે જે હાલ બેહાલીની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. પાણી જેવા જીવન જરૂરી વસ્તુ માટે લોકોએ હાલ તરસે મરવાનો વારો આવી રહ્યો છે. લોકો જીવનમાં પોતાના રોજિંદા વપરાશના માટેની પાણીની ઉપલબ્ધિ ન થવાને કારણે ઢોર ઢાકર અને જે પાલતુ પશુઓ જે હોય છે એને માટેની પણ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. જ્યારે લોકો પીવા માટે પાણી મેળવવા માટે આટલા લાંબા અંતર સુધી જઈને પાણી મેળવાતું હોય ત્યારે એવા સંજોગોમાં ઢોર ઢાકર માટે પાણીની વ્યવસ્થા કરવી કેટલી મુશ્કેલ હશે એ સૌ કોઈ સમજી શકે છે. અને આ જ સમસ્યાઓને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકો એવું ઈચ્છી રહ્યા છે કે આવનારા સમયમાં કોઈ પણ સરકાર આવે, કોઈ પણ નેતા હોય, સ્થાનિક નેતા હોય કે રાજ્યના નેતા હોય, પોતાની આ સમસ્યા વિશે ગંભીરતાથી વિચાર કરે અને આ સમસ્યાના નિવારણ કરવા માટેના પ્રયત્ન કરે.
કારણ કે આ સમસ્યા કોઈ આજકાલની નહીં પરંતુ કાયમી સમસ્યા છે. આ સમસ્યા દરેક ઉનાળામાં ગ્રામ્ય વિસ્તારના લોકોએ ભોગવવી પડતી હોય છે અને આવી સમસ્યાઓ જે ભોગવી રહ્યા છે એને જ આની ખરી પરિસ્થિતિની જાણ હશે, કારણ કે જે શહેરી વિસ્તારોની અંદર અને જે આધુનિક વિસ્તારની અંદર રહેતા હોય છે એ લોકોને આવી પાણીની સમસ્યાઓ સહન કરવી પડતી નથી. માટે જે પાણીનો બગાડ થતો હોય છે એવા લોકોને માટે પણ આ ચોંકાવનારા સમાચાર છે કે જ્યાં આગળ પાણી ઉપલબ્ધ છે એ લોકો જે પાણીનો ભરપૂર વપરાશ કરે છે, બગાડ કરે છે, એ લોકોએ પણ ક્યાંક ને ક્યાંક હવે વિચારવાનો સમય આવી ગયો છે કે આવનારા સમયમાં એ લોકોએ પણ આ જ પ્રકારની જો પરિસ્થિતિ રહેશે તો પાણીની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કારણ કે બદલાતી જતી ઋતુચક્રને કારણે આવનારો સમય પાણીને માટે ખૂબ જ સંકટભર્યો રહી શકે છે. અને એ વાત કોઈએ પણ ભૂલવી ન જોઈએ કે પાણી જ જીવન છે અને જીવન માટે પાણી એટલું જ જરૂરી છે. જો પાણી ન મળે તો વ્યક્તિ લાંબો સમય જીવિત રહી શકતો નથી અને આ જ સમસ્યા જો શહેરી વિસ્તારની અંદર જો સહન કરવાની આવે તો લોકો સમજી શકે છે કે એ કેટલી વિપત વિપત્તિ ઊભી કરી શકે છે.
જોઈ રહ્યા હતા, વિઝ્યુઅલ્સ પણ આપણે જોઈ રહ્યા છે ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે લોકો સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. પાણીની જે ગંભીર સમસ્યાઓ અનેક વિસ્તારોની અંદર ઉદ્ભવી રહી છે અને એ જ કારણ છે કે લોકો હાલ હવે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે સ્થાનિક તંત્ર પર અને રાજ્ય સરકાર પર, કારણ કે આ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની સુવિધા પહોંચાડવામાં સરકાર અને સ્થાનિક તંત્ર નિષ્ફળ રહ્યું છે. સ્થાનિક તંત્રો પાસે અનેકો રજૂઆત છતાં પણ તંત્રના ઉદાસીન વલણને કારણે અનેક વિસ્તાર એવા છે કે જે હાલ અત્યારે ગંભીર પ્રકારની પાણીની સમસ્યાથી ઝૂંઝી રહ્યા છે. આ ગુજરાતના અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં આગળ આવી પરિસ્થિતિ સર્જાઈ છે. જળાશયો સુકાઈ ગયા છે. જે પાણીનો સંગ્રહ હોવો જોઈએ એટલો પાણીનો સંગ્રહ નથી. ઘણી બધી જગ્યાએ સિંચાઈના પાણીની પણ તકલીફ છે. ઘણી બધી જગ્યાએ પીવાના પાણી પણ ઉપલબ્ધ નથી. બોર અને કૂવા સુકાઈ રહ્યા છે, જળાશયો સુકાઈ રહ્યા છે, જેને કારણે લોકોએ પાણી મેળવવું મુશ્કેલ થઈ રહ્યું છે. અંતરિયાળ વિસ્તાર હોવાને કારણે પ્રશાસન ટેન્કર મારફત પણ પાણી ત્યાં પહોંચાડી શકતું નથી અને જ્યાં આગળ પહોંચાડી રહ્યું છે ત્યાં આગળ પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી, જેને કારણે ગ્રામ્ય વિસ્તારના લોકો અનેકો સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. જે રીતની હાલ અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે, હજી આવનારો એક મહિના સુધી આ પરિસ્થિતિથી લોકોએ ગુજરવું પડે એમ છે, કારણ કે ચોમાસા શરૂ થયા પછી જ્યારે નવી પાણીની આવક જળાશયોમાં અને કૂવામાં, બોરમાં જ્યારે થશે ત્યારે પાણી ઉપલબ્ધ થઈ શકશે અને લોકોની જે તરસ છે એ છીપાવાઈ શકશે. ત્યાં સુધી લોકોએ હજી પણ લાંબો સમય સુધી આ સમસ્યાનો સામનો કરવો પડશે. જ્યારે રાજ્ય સરકાર સુજલામ સુફલામ અને ઘર ઘર નળ ઘર ઘર જળ જેવી યોજનાઓ ઊભી કરે છે, પરંતુ એ યોજનાઓ કેટલી સાર્થક નીવડે છે એ આપણે આ જે દ્રશ્ય છે એના ઉપરથી જાણી શકાય છે કે સરકારની યોજનાઓ પણ ઘણી બધી જગ્યાઓ ઉપર કારગર સાબિત થતી નથી અને એને કારણે લોકોએ આજે સંકટનો સામનો કરી રહેવો પડે છે.
સંપર્ક કરો નવ્વાણું જીરો નવ્વાણું પચીસ જીરો સિત્તેર.
તો અમારા આજે આજે દ્રશ્યો બતાવવાનો ઉદ્દેશ માત્ર એટલો જ હતો કે સરકાર સુધી આ તમામ વિસ્તારના લોકોની વાતો પહોંચે, આ લોકોની જે સમસ્યા છે એ સરકાર સુધી પહોંચી અને લોકોના આ જે પ્રોબ્લેમ છે એના વિશે જાણવા મળે અને એનું આવનારા સમયમાં નિવારણ થાય, એ જ અમારો આ દ્રશ્ય અને આ વિસ્તારોની સમસ્યાઓ દર્શાવવાનો ઉદ્દેશ્ય હતો. સ્થાનિક તંત્ર આ સમસ્યાઓ નિવારવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે, ત્યારે રાજ્ય સરકાર અને જે પાણી વિભાગ છે જે એના અધિકારીઓ અને નેતાઓને આ સમસ્યાઓથી અવગત કરાવવા માટે આજે અમે આ પ્રોગ્રામ રજૂ કર્યો છે અને ઈચ્છીએ છીએ કે આવનારા સમયની અંદર આ જે સમસ્યાઓ છે જે ગુજરાતના અનેક અંતરિયાળ વિસ્તારના ગામડાઓની છે એ સમસ્યાઓનું પણ નિવારણ થાય અને સરકાર આ લોકો તરફ પણ ધ્યાન આપે અને આ જે સંકટ જે છે એ સંકટ નિવારવા માટેના પ્રયત્ન હાથ ધરે અને જલ્દીથી જલ્દી આ લોકોને પણ જીવન જરૂરી અને પ્રાથમિક સુવિધામાં જે સુમાર થાય છે એવું પાણીનું જે સપ્લાય છે એ મળી રહે અને લોકો આ જે એક પાણીના સંકટમાંથી જે દર વર્ષે એ લોકોએ ગુજરવું પડે છે એમાંથી એ લોકોને નિવારણ મળે. આજના અમારા આ કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.